નમસ્કાર મિત્રો. મિત્રો, આજે આપણે સમાજ જીવનના લગતા વિષય સાથે જ વાત કરવાની છે, પરંતુ ફરી વખત એક સ્પષ્ટતા કરી લઈએ. આ વીડિયો સમાજ સાથે, સમાજના લોકો સાથે, સમાજના સંગઠનો સાથે સંકળાયેલો છે, એટલે આમાં કોઈ પણ વ્યક્તિની બદનક્ષી થાય, કોઈની લાગણી દુભાય, કોઈ સંસ્થાની, કોઈ ધર્મની લાગણી દુભાય, કોઈની બદનક્ષી થાય એવો કોઈ મારો આશય નથી. સામાજિક સભાનતા સાથે સાથે વૈજ્ઞાનિક અભિગમ, વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણ કેળવાય, સમાજમાં સદભાવ વિકસે, સદભાવ દ્રઢ થાય, માનવ માનવ અને સમાજ સમાજ વચ્ચે રહેલી અસમાનતા અને ઉચ્ચ નીચતાની જે ખાઈઓ છે એ ક્રમશઃ ઓછી થાય અને બંધુતા અને સમાનતાનું વાતાવરણ નિર્માણ થાય એ દિશામાં આ પ્રયાસ છે. અને એના ભાગરૂપે કેટલાક એવા ઉદાહરણો આપવા પડતા હોય છે જે બનેલા છે, વાસ્તવિક રીતે બન્યા છે અને જેણે માનવ સમાજ જીવનના કેટલાક વર્ગોનો ખૂબ ખરાબ રીતે અસરો કરી હોય છે. એમાંથી પ્રેરણાત્મક બાબત નથી હોતી, પરંતુ પ્રેરણાત્મક બાબત એ હોય કે આવા બનાવો ફરી ન બને એ માટેની સભાનતા કેળવાય. એમાં શાસન પ્રશાસન અને સંસ્થાઓ અને સમાજના જે અગ્રણી લોકો છે એ પણ આ બાબતમાં હકારાત્મક અભિગમ દાખવે એવી અપેક્ષા સાથે આપણે વાત કરવી છે. મેં હમણાં વાવ તાલુકાના કલ્યાણપુરા ગામનો એક વીડિયો બનાવ્યો હતો. એની અંદર જે અનુસૂચિત જાતિના લોકોનો જે બહિષ્કાર થયો એ સામાજિક બહિષ્કાર નથી. અત્યાર સુધી ગુજરાતમાં અને ગુજરાત બહાર અનેક બનાવો સામાજિક બહિષ્કારના બન્યા છે. આ સામાજિક બહિષ્કાર નથી. ગામ લોકો કલ્યાણપુર ગામના બિન અનુસૂચિત જાતિના લોકોએ ભેગા થઈને એવો નિર્ણય નહોતો કર્યો કે ભાઈ અનુસૂચિત જાતિના નાગરિકો સાથેનો એની ચીજવસ્તુઓનો, એમને બોલાવવાનો, એમને મજૂરી બોલાવવાનો, એમની સાથે આર્થિક સામાજિક વ્યવહારો બંધ કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. એવો બહિષ્કાર નહોતો, પરંતુ સામાજિક બહિષ્કાર હતો, ધાર્મિક બહિષ્કાર હતો અને એની અંદર શાસન પ્રશાસન જાણવા હોવા છતાં એની અપ્રત્યક્ષ ભાગીદારી હતી. અને આવા બનાવો કેમ બને છે? આ બનાવો આ સમાજને વિભાજિત કરી રહ્યા છે. આ બનાવો એ જે ગામમાં બન્યો છે એ ગામ એના આજુબાજુના વિસ્તારમાં અને જેટલા લોકોએ જાણ્યું એ બધા લોકોના મનમાં એક ચોક્કસ અસર કરી ગઈ છે કે ભાઈ ચોક્કસ ધર્મના લોકો, ચોક્કસ કોમના લોકો સાથે આટલો બધો માનસિક ભેદભાવ કરી રહ્યા છે. અને આવા માનસિક ભેદભાવના કારણે આવા માનસિક ભેદભાવના કારણે સામાજિક ધૃણા, સામાજિક નફરતની ખ્યાલ વધારે ઊંડી બને છે. એવું ના થાય એની દિશામાં આપણે વિચારવું જોઈએ ને એ દિશામાં કામ કરવું જોઈએ. આ પ્રસંગ અત્યારે યાદ એટલા માટે કરવો પડ્યો કે ગઈકાલે અઢારમી ફેબ્રુઆરીએ રાજસ્થાનના જાલોર જિલ્લાના સાંચોર તાલુકાના એક હરિયાલી ગામ હતું, ત્યાં આગળ આવો બનાવ બની ગયો. આ ગામની અંદર સુરેશ ઉદારામ ખોરવાલના ત્યાં એની પોતાની દીકરી પૂજાના લગ્ન હતા અને પૂજાના લગ્ન વખતે બહારથી જાન આવી હતી બહારથી જાન આવી હતી. બાલતોરાને એક પોલીસ કર્મચારી યુવાન પોતાની પરણેતરના પરણવા, મંગેતરના પરણવા માટે આવી રહ્યો હતો. એ પોતાની સાથે ઘોડી લઈને આવ્યો હતો. આવી અપેક્ષા દરેક પરિવારના, દરેક મા બાપનો, દરેક યુવાનના ના હોય કે ભાઈ હું જ્યારે લગ્ન કરવા જાઉં ત્યારે હું ઘોડા પર બેસીને જાઉં, ઘોડું લઈને મારા જે જેને હું લગ્ન પરણવા જતો રહ્યો છે એનો પરિવારજનો મારું સ્વાગત કરે, મારું સામયું, આવી અપેક્ષા કોને ના હોય? જીવતા જાગતા ભારતમાં રહેતા કોઈ પણ પરિવારના આવી અપેક્ષા હોય ને એવી અપેક્ષાના ભાગરૂપે આ રાજસ્થાનના જાલોર જિલ્લાના સાંચોર તાલુકાના હરિયાલી ગામના યુવાનને પણ આવી અપેક્ષા હતી. એ પાછું એ સરકારી નોકરીમાં પોલીસમાં એની નોકરી હતી અને એની જે મંગેતર હતું જેની સાથે એના લગ્ન થઈ ગયા એ બીએસએફમાં નોકરી કરે છે. એટલે સ્વાભાવિક છે કે આમની અપેક્ષા થોડીક એમની આર્થિક સદ્ધરતાના કારણે થોડીક અપેક્ષા વધારે હોય. આ જાન ગામમાં જ્યારે પહોંચી ત્યારે એ જામનું સામયું થઈ રહ્યું હતું, જેને પોખવાનો શબ્દ વપરાય છે, એનું સામયું થઈ રહ્યું હતું. ત્યારે આ ગામમાંથી કેટલાક શેતાનો આ ગામમાંથી કેટલાક શેતાનો જગ્યા ઉપર પહોંચી ગયા, પેલા વરરાજાને નીચે ઉતાર્યો અને એ ઘોડી લઈને જતા રહ્યા. તમે આ વિચાર તો કરો, કેટલો મોટો અનાચાર કહેવાય આ, કેટલો મોટો અનાચાર થાય કે જેનું જે માણસ પોતે ઘોડી લઈને આવ્યો છે વરરાજા, એનું પોતાનું સામયું થઈ રહ્યું છે, એનું સન્માન થઈ રહ્યું છે, એને ઘોડી પરથી નીચે ઉતારવામાં આવ્યો અને એ ઘોડી લઈને આ લોકો જતા રહ્યા. પરંતુ દીકરીના બાપે પોલીસને ફરિયાદ નોંધાઈ અને એ વખતના જે એસપી હતા, એટલે અત્યારે પણ એસપી જ્ઞાનચંદ્ર યાદવ એમની ટીમ સાથે આવ્યા. એમણે ખૂબ હકારાત્મક ભૂમિકા ભજવી છે આ કેસમાં. એમણે હકારાત્મક ભૂમિકા ભજવી અને આ જે દબંગો હતા, જે નાલાયકો હતા અથવા તો શેતાનોનો બીજો અવતાર હતા, એમણે ત્યાં સ્થળ ઉપર ઘોડી લઈને પાછા આવવું પડ્યું, માફી માંગવી પડી અને એટલા પૂરતું પોલીસની હાજરીની અંદર આ પ્રશ્નનું સમાધાન થયું. આટલા પૂરતું આ આ સમાધાન થયું અને એના કારણે જેનો પ્રસંગ હતો એનો પ્રસંગ સચવાઈ ગયો. આ બે ઘટનાઓની વાત કરી હોય, ત્રીજી ઘટનાની વાત તમને એક વિડીયો જોવા મળ્યો છે. હું આ ત્રણેય ઘટનાઓ કેમ કહી રહ્યો છું, કેમ સાંકળી રહ્યો છું? ત્રીજો એક વિડીયો અત્યારે હાલ સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયો છે. એમાં ચોક્કસ સંખ્યાનો અંદાજ નથી કે કહી શકાતો, પણ લગભગ પાંચસો જેટલા કિશોરો કિશોરો અને યુવાનો બધાએ ભગવા કપડાં પહેરેલા છે અને બધાના હાથમાં પેલા ત્રિશુલ ટાઈપના, ત્રિકોણ ટાઈપના મોટા છરાઓ છે અને એમણે હાથમાં ઊંચા લઈ અને એ લોકો પ્રતિજ્ઞા લઈ રહ્યા છે, પ્રતિજ્ઞા લઈ રહ્યા છે. તો આ જે સરાઓ એમને આપવામાં આવ્યા છે, ભલે આપો, તમારો તમને હાથ પકડીને આપણે કોઈ રોકી નહીં શકીએ કે ભાઈ તમે આ લોકોનો સળિયો ના આપશો, આમને ત્રિશુલ ના આપશો, આમને તમે બંદૂક ના પકડાવશો, પરંતુ જરૂર સળીઓ પકડાવવાની, બંદૂકો પકડાવવાની, તલવારો પકડાવવાની છે કે એમને કલમ પકડાવવાની છે? જરૂર શાની છે? કલમની જરૂર છે કે છરીઓની છે? અને આ બધા લોકો જે આવે છે એની અંદર મોટા ભાગના લોકો અનુસૂચિત જાતિ અને જનજાતિ સિવાયને અન્ય પછાત વર્ગનો મોટો ફાળ હોય છે. અનુસૂચિત જાતિમાંથી કેટલાક એવા નપુંસકો પણ હશે, પણ એ આમ જતા હશે, પરંતુ આ આ જે સંખ્યા છે એની અંદર મોટામાં મોટી સંખ્યા અન્ય પછાત વર્ગની જ્ઞાતિઓની છે. અને અન્ય પછાત વર્ગની જ્ઞાતિઓની અંદર દેવી પૂજક સમાજ એ ખૂબ વિશાળ સમાજ છે, જેને સાગરપુત્રો નામ આપવામાં આવ્યું. આ લોકો માછીમાર લોકો છે, એને સાગરપુત્ર. દેવી પૂજક જે એને આપણે પેલા શબ્દથી એ શબ્દ પ્રયોગ નથી કરવામાં આવતા, પણ દેવી પૂજક શબ્દથી જેને ઓળખીએ છીએ, આ લોકો સાગરપુત્રો છે. પછી જે રાવળ, ભોઈ, બજાણિયા, નાયક, આ બધા કહેવામાં આવે, ઘાંચી છે, બિજારા છે, મેર છે, આ બધા લોકો અતિશય અલ્પ માત્રામાં છે અને આ લોકોની સામાજિક અને આર્થિક સ્થિતિ ખૂબ કંગાળ છે. આમના બાળકોને ખરેખર તો પ્રાથમિકથી માંડી અને ઉચ્ચ કક્ષાનું શિક્ષણ આપવાની જરૂર છે. આ લોકોને કલમ પકડાવવાની જરૂર છે. એ કલમની પકડાવવાની જગ્યાએ તમે એને છરીઓ પકડાવી છો અને એ છરીઓ શા માટે, કોની સાથે યુદ્ધ કરવા જવાનું? આપણા ભારતમાં તો એવી સ્થિતિ છે જ નહીં કે તમારે ક્યાંક યુદ્ધ કરવા જવું પડશે તમારે કોઈની સાથે. જે સમાજ સાથે આ આ લોકોએ વિચારવાનું છે કે તમને જે સમાજ મુસ્લિમોની સામે તમને ઊભા કરવામાં આવે છે, તમે ખ્રિસ્તીઓની સામે ઊભા કરવામાં આવે, તો મુસ્લિમ સમાજ કૌશલ્ય પ્રધાન સમાજ છે. મુસ્લિમ સમાજ છે, મુસ્લિમ કોમ્યુનિટી રહી, એને સરકારી નોકરીઓમાં રસ નથી. એ લોકો વેપારમાં, ધંધામાં અને ઉત્પાદનમાં રસ છે. તમે જુઓ, તમારા તમે જ્યાં જે સિટીમાં હો ગુજરાતના, તો ત્યાં આગળ જે કૌશલ્ય પ્રધાન જે ધંધાઓ છે, ગેરેજના ધંધા હશે, કંઈ ફ્રીજ રિપેરિંગ હશે, ટીવી રિપેરિંગ હશે, નાના મોટા તમામ રિપેરિંગ કામના કૌશલ્ય આધારિત ધંધાઓ, વેપાર અને ઉત્પાદનના ધંધાઓમાં મુસ્લિમ સમાજના નેવું ટકા લોકો એમાં રોકાઈ ગયા. તમે એને ક્યારે રોકી નહીં શકો.
ખ્રિસ્તી સમાજ છે, એના બાળકો, બધા જ બાળકો લગભગ નેવું ટકાથી વધારે એ સમાજના લોકો હાયર એજ્યુકેશનમાં જોડાયેલા છે. તમે એને કઈ રીતે રોકી શકશો? આ ત્રિશૂળ, આ સળીઓ અને આ બંદૂકોના કારણે આ લોકો નહીં રોકી શકાય. તો ખરેખર તો જરૂરી એ છે કે અનુસૂચિત જાતિના જે લોકો શિક્ષણના કારણે આગળ આવ્યા છે, મુસ્લિમ સમાજના લોકો કૌશલ્યના આધારે આગળ આવ્યા છે, ખ્રિશ્ચન સમાજના લોકો શિક્ષણના કારણે, તો એની તંદુરસ્ત હરીફાઈ કરવા માટે આવા સમાજના લોકોની શિક્ષણમાં અને નોકરીઓમાં અને બૌદ્ધિક કૌશલ્યમાં તંદુરસ્ત હરીફાઈ કરવા માટે અનુસુ અન્ય પછાત વર્ગના યુવાનોને પ્રેરણા આપવાની જરૂર છે. પટેલ સમાજના જે યુવાનો છે એ લોકો, પટેલ સમાજ આજે ભેગો થઈને એના છોકરાને એક રૂપિયાની અંદર યુપીએસસી, જીપીએસસીની પરીક્ષા આપવા માટે તૈયાર કરે, તો એની સાથે તંદુરસ્ત હરીફાઈ કરવાની છે કે ભાઈ તમે આ આ પટેલના દીકરાઓની જેમ, અનુસૂચિત જાતિના દીકરાઓની જેમ, મુસ્લિમ સમાજના જેમ, ખ્રિશ્ચન સમાજના છોકરાઓની જેમ તમે કલમ પકડો, કલમ પકડી અને તમે તમારું જે ટેલેન્ટ છે એને ડેવલપ કરો. એ ટેલેન્ટને બીજાને છરી હુલાઈ દેવા માટે આપણે તૈયાર કરવાની જરૂર છે કે એમને શિક્ષણ આપી અને એમને ઉચ્ચ કક્ષાનું શિક્ષણ આપીએ. એમના બાળકોમાં જે કુપોષણનો મોટો ખાય છે તો એના બાળકને યોગ્ય પૌષ્ટિક આહાર મળે એ માટે પ્રયાસ કરવાની જરૂર છે. એની જગ્યાએ જે આ પ્રયાસો થઈ રહ્યા છે, આ પ્રયાસો લે કરવાથી થશે શું? કોનું કલ્યાણ થશે? કલ્યાણ તો માત્ર જે લોકો આવા મેળાવડાઓ કરી રહ્યા છે એમના બાળકોના હાથમાં છરીઓ નથી, એમના બાળકોના હાથમાં તલવાર ત્રિશૂળ નથી, એમના બાળકોના હાથમાં પેન છે અને પેનથી એ લોકો કોર્પોરેટ સંસ્થાઓનો વહીવટ કરે, સંગઠનો વહીવટ કરે છે. તો આ બધા બાળકોના, આ સમાજના છોકરાઓને આ શીખવવાની જરૂર છે. અને છતાંય તે તમને એમ લાગતું કે આ વિડીયોમાં જે કંઈ કહેવામાં આવી રહ્યું છે એ અને વાસ્તવિકતા સાથે શું તાલમેલ છે, તો તમે બહાર નીકળો, તમે જુઓ કે જે સમાજના લોકો શિક્ષણ મેળવ્યું છે, એમણે ઉચ્ચ શિક્ષણ મેળવ્યું, એમણે સ્પર્ધાત્મક પરીક્ષાઓ આપી, બીજી પરીક્ષાઓ આપી અને એમની જે ટેલેન્ટ છે એને વિકસાવી રહ્યા છે. તો એવા સમાજના અને એવા કોઈ પણ સમાજનો, કોઈ પણ ધર્મનો હોય, એવા યુવાનો, એવી યુવતીઓ સાથે તમે બૌદ્ધિક તંદુરસ્ત સ્પર્ધા કરો અને એમનાથી આગળ નીકળી જવા માટે એમની લીટીને કાપ્યા સિવાય તમારી લીટી મોટી કરી અને તમે એમનાથી આગળ નીકળી જાઓ, અને એવી પ્રેરણા આ યુવાનોને, આ કિશોરોને આપવાની જરૂર છે. આપણે એમને ત્રિશૂળ પકડાવીશું, છરીઓ પકડાવીશું, ભાલાઓ પકડાવીશું, તો એથી કોનું કલ્યાણ થશે? કોઈનું કલ્યાણ નથી થવાનું. પરંતુ આવા યુવાનો, આવા કિશોરોની અંદરના મગજની અંદર આવી ગંદકી ભરવામાં આવે અને એ ગંદકીના કારણે એ લોકો આવેશમાં આવી અને કંઈ ગંભીર ગુનાઓમાં ભોગ બને તો એનું પરિવાર નષ્ટ થઈ જશે. એના મા બાપો જો એના આધાર હશે તો એ મા બાપો રખડી પડશે, અથવા તો એ યુવાન પરિણીત હશે, એના બાળ બચ્ચા હશે તો એનું પરિવાર ખંડિત થઈ જશે. ભોગવવાનું તો એ જે તે વ્યક્તિ હશે, યુવાનો, તમારે વિચારવા જેવું છે. છતાંય તમને એક બે ઉદાહરણ આપું કે બે હજાર બેના તોફાનો વખતે હિન્દુત્વનો એક ખૂબ મોટો ચહેરો બહાર આવ્યો હતો, અશોક મોચી. અશોક મોચી નામનો એક યુવાનનો ચહેરો ખૂબ સમગ્ર ગુજરાતની અંદર પ્રસિદ્ધ થયો હતો અને એ હિન્દુત્વનો પોસ્ટર બોય તરીકે ખૂબ ડેવલપ થયો. આજે આ ભાઈ અમદાવાદની ફૂટપાથ ઉપર પોલીસ કામ કરે છે, એની કોઈ ભાળ નથી લેતું. આ હિન્દુત્વનો પોસ્ટર બોય હતો, એને કોઈ આર્થિક સહાય કરી નથી, એને કોઈ સામાજિક સહાય કરવામાં નથી આવી. અને જો એને આર્થિક સહાય કરી હોત, એને બૌદ્ધિક સહાય કરી, એને સામાજિક હોફ આપી હોત તો આજે એણે ફૂટપાથ ઉપર બેસી અને પોલીસ ના કરવી પડે. આવા અનેક ઉદાહરણો છે. વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનના માયર મેયર, માજી મેયર રહેલા રતિલાલ નામના એક ગૃહસ્થને મળો, એ પણ એક વખત આવી સંસ્થાની અંદર કામ કરતા હતા, એમણે એ સંસ્થા છોડી દીધી. ભંવર મેઘવરસિંહ નામનો એક રાજસ્થાનનો હોનહાર યુવાન હતો અને બાબરી મસ્જિદ તોડવાની અંદર બધાની સાથે એની પણ અગ્રણી ભૂમિકા હતી, પણ એણે પણ એ પુસ્તક, એ સંસ્થાને સંગઠન છોડી અને એ પોતાના સાચા માર્ગે વળ્યો છે. એટલે આમાંથી તમારો બોધપાઠ લેવાનો છે. હવે આની જોડે જ્યારે ત્રીજી વાત એ કરવી છે કે ખેડા જિલ્લાની અંદર વસો નામનું ગામ છે ને વસો વસો તાલુકો છે અને ત્યાં વસો તાલુકામાં લવાણા નામના ગામમાં એક મહિપતસિંહ ચૌહાણ નામના એક તરવરિયા યુવાન ત્યાં આગળ એક મોટું શિક્ષણ સંકુલ ચલાવી રહ્યા છે અને શિક્ષણ સંકુલની સાથે સાથે એમણે એક વૃદ્ધાશ્રમ ચાલુ કર્યો અને વૃદ્ધાશ્રમનો વીડિયો આજકાલ જોવા મળ્યો. એટલે ખરેખર તો ભાઈ શ્રી મહિપાલસિંહનો આપણે અભિનંદન એટલા માટે આપવા જોઈએ કે ગરીબોના અનેક બાળકોને આશ્રય આપી અને એમના ઉચ્ચ કક્ષાનું શિક્ષણ અને પૌષ્ટિક આહાર આપવાનું કામ કરી રહ્યા, શિક્ષણની સાથે પૌષ્ટિક આહાર અને સાથે સાથે એમણે જે વૃદ્ધાશ્રમ શરૂ કર્યો છે, તો આ વૃદ્ધાશ્રમની અંદર કોણ હોય છે? અને આ વૃદ્ધાશ્રમ જો ભારતની અંદર ગુજરાતમાં કેટલી બધી કથાઓ થાય છે, કેટલી બધી પારાયણો થાય છે, મહાકુંભ જેવા બધા આયોજનો થાય છે, પ્રાણ પ્રતિષ્ઠાના અનેક પ્રસંગો થાય, પાટોત્સવના કેટલા બધા પ્રસંગો થાય છે, અને છતાંય અને છતાંય ગુજરાતમાં ભારતમાં વૃદ્ધાશ્રમો કેમ નિભાવવા પડે છે? આ પ્રશ્ન વિચારવા જેવો નથી. અને તમને આની સાથે સાથે બીજી વાત પછી કરું છું, પણ આ વૃદ્ધાશ્રમો એ આ સંસ્કૃતિનું કલંક નથી?
કે વૃદ્ધાશ્રમોની અંદર બે પ્રકારના વૃદ્ધો છે. એક નિરાધાર છે, જેના પોતાનો દીકરો નથી, દીકરી નથી અને એનો નજીકનો ભાઈ છે અથવા નથી, હોય તો એને ના સ્વીકારે. તો એવા જેની પોતાના પંડના દીકરા દીકરી નથી એ નિરાધાર છે, એની પાસે ચોક્કસ આવક ના હોય, એની પાસે કોઈ સંપત્તિ ના હોય, તો આ નિરાધાર છે. અને આવા નિરાધારો માટે, આવા નિરાધારો ફરી વખત રિપીટ કરીએ, આવા નિરાધારો માટે વૃદ્ધાશ્રમ હોવો જોઈએ. પરંતુ મોટા ભાગના વૃદ્ધાશ્રમોની અંદર તરછોડાયેલા, મોટા ભાગના વૃદ્ધાશ્રમોની અંદર તરછોડાયેલા, ઘરે સારી સંપત્તિ હોય, સારું મકાન હોય, પુત્ર અને પૌત્ર હોય, એ પરિવારમાંથી એ મા અને એ બાપનું ભારણ હોવાના કારણે એ દીકરો અને દીકરી પોતાની મા અને પોતાના બાપના વૃદ્ધાશ્રમોમાં મૂકી આવે છે. શા માટે? એ તમારા અને મારા વિચારોમાં મેળ ખાતો નથી, તમે અમને નડતરરૂપ છો. આવા તરછોડાયેલા આ મા બાપના વૃદ્ધાશ્રમોની સંખ્યા વધારે છે. તો આવા તરછોડાયેલા વૃદ્ધાશ્રમો આટલા બધા આપણે ધાર્મિક પ્રસંગો કરીએ, પ્રાણ પ્રતિષ્ઠા કરીએ, મહાકુંભ કરીએ છીએ, બીજા પ્રસંગો કરીએ છીએ, તો એમાંથી એવા સંસ્કારો કેમ ના મળે? આ તો કલંક છે, આ સંસ્કૃતિનું કલંક કહેવાય. તરછોડાયેલા મા બાપોના વૃદ્ધાશ્રમો એ આ સંસ્કૃતિનું કલંક છે. તો આ કલંકને આ બધા ધાર્મિક પ્રસંગો, ધાર્મિક કથાઓ, ધાર્મિક પુસ્તકો, ધાર્મિક વાર્તાલાપો અને કહેવાતા કથિત બાપુઓ, કથિત ધર્મગુરુ, કથિત મહંતો આ આ કલંકને કેમ મિટાવી શકતા નથી? નિરાધાર વૃદ્ધો માટેનું વૃદ્ધાશ્રમ હોવું અનિવાર્ય છે, સમયની માંગ છે, તાતી જરૂરિયાત છે. પરંતુ જેના પોતાના પુત્ર અને પુત્ર વધુ સારી નોકરી કરે છે અથવા તો એની પાસે સારો વ્યવસાય છે, એના પૌત્રો છે, એમની પાસે આલિશાન બંગલા છે, આલિશાન ગાડીઓ છે, અને એવા મા બાપ, એવા દીકરાઓ, એવા મા બાપને જેને એમણે ખૂબ કષ્ટ વેઠીને મોટા કર્યા છે, એમના માટે એમણે ખૂબ ભોગ આપ્યો છે, એવા મા બાપને હવે અમે તમને પાળવી નથી શકતા, માટે તમે વૃદ્ધાશ્રમમાં જાઓ. તો આ લોકો તો આવા પુત્રો, આ પૌત્રો એ મા બાપની ભાવનાઓના હત્યારાઓ છે, મા બાપની ભાવનાઓના હત્યારાઓ છે. તો આ હત્યારાઓ આ સમાજમાં કેમ પેદા થાય છે? આમાં ખાસ વિશિષ્ટ બાબત એ છે, તમને ચેલેન્જ સાથે હું આજે કહું છું કે આમાં અનુસૂચિત જાતિના કેટલા વૃદ્ધ વૃદ્ધાશ્રમમાં હોય છે? ગુજરાતના જેટલા વૃદ્ધાશ્રમો છે એની અંદર અનુસૂચિત જાતિના કેટલા વૃદ્ધો છે? કદાચ તમને આખા ગુજરાતમાંથી એવા બે કે પાંચ અપવાદરૂપ મળી છે. અનુસૂચિત જનજાતિના કેટલા વૃદ્ધો છે? કોઈ નહીં મળે.
શા માટે આટલી બધી આપણે ઉચ્ચ સંસ્કૃતિની વાત કરતા હોય અને જે સમાજને તમે તરછોડી દો, જેનો સાંસ્કૃતિક બહિષ્કાર કરવામાં આવે, જેને ઘોડી પર બેસવા દેવામાં ના આવે, એ સમાજની અંદર આ કુસંસ્કૃતિ તો નથી, કેમ નથી? એ સમાજમાં આવી કુસંસ્કૃતિ નથી અને પોતાની ઉચ્ચ સંસ્કૃતિની વાતો કરનારા સમાજની અંદર આવા કલંકો પેદા થયા હોય અને પોતાના ઘરડા મા બાપના વલોવતા હૈયે જ્યારે વૃદ્ધાશ્રમમાં મૂકી આવે ત્યારે એનો આત્મા શું કહેતો હશે? આ વિડીયોનો આની અંદર મેં ત્રણ બાબતો લઈ લીધી છે. એક રાજસ્થાનનો કિસ્સો. તો રાજસ્થાનના કિસ્સાની અંદર જે જેણે આ કૃત્ય કર્યું એમના આવા સંસ્કારો કેમ મળવા? એમને કઈ પ્રેરણા, કયો ધર્મ અથવા તો કઈ સમાજ વ્યવસ્થા એમને આવું કરવા પ્રેરવા છે? આ વિચારવા જેવું છે. આનાથી શું સમાજનું કલ્યાણ થાય છે? એમની કોઈ મહોત્સાઓ પૂર્ણ થઈ જાય છે, અથવા તો એ કંઈક આ દુનિયાના અને આ પૃથ્વી ઉપરના શ્રેષ્ઠ માનવ હતા અને એમણે કોઈ સારું પરાક્રમ કર્યું એવું પુરવાર કરી શકે છે, અથવા તો એના કારણે આ દેશની અંદર, આ દુનિયામાં નવો ચીલો પડશે એવું પુરવાર થાય, એવું નથી થતું. જે યુવાનોને, જે કિશોરોનો છરીઓ પકડાઈ અને એમને જે આ પ્રેરણા આપવામાં આવી રહી છે, તો એ યુવાનોના, એ જ કિશોરોના તમે કલેક્ટર બનાવવા માટે, ડીએસપી બનવા માટે, આઈપીએસ બનવા માટે તમે કેમ એમને પ્રેરિત ના કરી શકો? હવે યુવાનોનો કલેક્ટર બનાવો, એમના આઈપીએસ બનાવો, એમને સચિવ બનાવે અને એ લોકો આ દેશ અને દુનિયાની આર્થિક બાગડોળ સંભાળે એવા સક્ષમ કેમ ના બનાવવા જોઈએ? મુસ્લિમ સમાજ આજે કૌશલ્ય પ્રધાન સમાજ છે, એ સમાજને આર્થિક રીતે નહીં તોડી શકાય. ક્રિશ્ચિયન સમાજ અને પરદેશોની અંદર નોકરી ધંધામાં એમને સ્થાન મળવાનું છે, એને નહીં તોડી શકાય. અને અનુસૂચિત જાતિ અને જનજાતિના લોકો શિક્ષણનો સ્વાદ ચાખી ગયા છે, બંધારણો સમજી ગયા છે, માટે એને ગમે તેટલો દબાવવાનો પ્રયાસ કરશો, પરંતુ એના અંદર જે અમુક કર્મશીલો કામ કરી રહ્યા છે એને કારણે એ સભાનતાની જે જ્યોત ચાલુ રહે, એ સભાનતાની જ્યોત સદાય ચાલુ રહેવાની છે. હું એવી અપેક્ષા રાખું છું અને એવી વાત ફરી વખત દોહરાવું છું કે આ સમાજની અંદર સામાજિક સૌહાર્દ વધે, સમાનતા, બંધુતા અને માનવતાની જ્યોત જલે એ દિશામાં કામ થાય અને તમે એ દિશામાં વિચારો એવી અપેક્ષા સાથે વાત પૂરી કરું છું. પણ એ વાત પૂરી કરતાં ફરી તમને પાછો બીજો એક વખત ફરી આગ્રહ કરું છું, આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, આ વિડીયોને તમે વધારેમાં વધારે એટલા માટે શેર કરો કે આપણે સામાજિક સભાનતાની વાત છે એ દરેક પરિવાર સુધી પહોંચવી જોઈએ, દરેક પરિવાર પહોંચે, દરેક યુવાન પાસે પહોંચે અને આપણા યુવાનો ગેરમાર્ગે ના દોરે.
આપણા યુવાનો કોઈ પણ વર્ણ, ધર્મ અથવા જાતિના ભેદભાવ સિવાય આપણા કિશોરો ગેરમાર્ગે ના દોરાય. તમારા યુવાનોને, તમારા દીકરાઓને તમે ઉચ્ચ કક્ષાનું શિક્ષણ આપો, અંગ્રેજી સાથેનું શિક્ષણ આપો, એને આઈપીએસ, આઈએએસ બનવા માટે એને એને પ્રેરિત કરો તો તમારું અને આ દેશનું અને આ દુનિયાનું કલ્યાણ થશે. ફરી વખત તમે આ વિડીયોને વધુ વધુ શેર કરજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો. ફરી વખત આપણે મળીશું. ચલો, આવજો.